તો તૈયાર થઈ ચૂક્યો છે આપણો વેજીટેબલ ઉપમા. આજે હું તમને ઉપમાની રેસિપી બનાવતા શીખવીશ, તો ચાલો આપણે બનાવતા શીખી લઈએ. તો હેલો ગાઈસ, આજે આપણે લઈને આવ્યા છીએ ઉપમાની રેસિપી. ઉપમા તો તમે બનાવતા હશો, પણ એમાં વેજીટેબલ નાખી અને કઈ રીતે બનાવાય તે હું તમને શીખવીશ. આ સૌ પ્રથમ મેં એક કટોરી રવો લઈ લીધો છે અને એક કડાઈમાં તેને આમનામ જ કોરે કોરો શેકી લેવાનો છે. રવાને એકદમ સરસ રીતે શેકી લેવાનો છે આપણે. સેજ આછો એવો બદામી થાય અને તેમાંથી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે શેકવાનો છે રવાને. આ રીતે તવેથાની મદદથી હળવે હળવે રવાને કોરે કોરો જ આપણે શેકી લેશું. તમે જોઈ શકો છો, કલર થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. ત્યારબાદ રવાને શેકી અને આપણે સાઈડમાં એક ડીશમાં રાખી દઈશું. ડીશમાં રવો આપણો ઠંડો થાય ત્યાં સુધી આપણે બધા શાકભાજીને સરસ કટ કરી લેશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા ડુંગળી લીધી છે, મરચાં લીધા છે, ધાણા ભાજી લીધી છે, ટમેટાં લીધા છે અને બટેટા લીધા છે. એના નાના નાના પીસ આપણે કરી લેવાના છે આ રીતના. ત્યારબાદ આપણે કડાઈમાં તેલ મૂકીશું 2 પાવરા.
તો આપણું હવે તેલ ગરમ થાય છે, તો હવે આપણે આની અંદર નાખવાની છે અડદની દાળ. અને ઉપમા હોય ને એની અંદર અડદની દાળ ન હોય ને એ મજા જ ના આવે. આપણે ઉપમા બનાવીએ છીએ તો એની અંદર ફર્સ્ટ પ્રાયોરિટી આપણે અડદની દાળને દઈએ છીએ, કારણ કે ઉપમાની અંદર અડદની દાળનો ટેસ્ટ અલગ આવે છે. તો આપણે છે ને અડદની દાળ તેલની અંદર નાખી દીધી છે, તેને બ્રાઉન કલર થવા દેવાનો છે. બ્રાઉન કલર થઈ જાય એટલે તેની અંદર નાખવાની છે મોટી રાઈ. મેં અહીંયા મોટી રાઈનો પ્રયોગ કર્યો છે, તો આ ઉપમાની અંદર મોટી રાઈ નાખશો તો વધારે મજા આવશે. તમારા ઘરની અંદર નોર્મલ રાઈ હોય એ પણ નાખશો તો પણ ચાલશે. તો આપણી રાઈ હવે તતડી ગઈ છે અને આપણું બ્રાઉન બ્રાઉન તમે જોઈ શકો છો અડદની દાળ પણ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે શું કર્યું છે, જીરાનો વઘાર કરી નાખ્યો છે. તો તને ત્રણ વસ્તુનો વઘાર થઈ ગયો છે, તો તેની અંદર નાખી દો હવે ડુંગળી. તો ડુંગળી નાખીને બધા વઘારને તમારે મિક્સ કરી નાખવાનો છે. તો હવે આ ડુંગળીને તમારે થોડીક એવી મિક્સ કરી લેવાની છે અને આની અંદર નાખી દેવાના છે બટેટા. લાલ બ્રાઉન હજી થવા દેવાની નથી, એની અંદર બટેટા નાખી દેવાના છે, એટલે બટેટા અને ડુંગળી બે ચડી જાય. તો મેં આપણા બટેટા જે હતા મેં નોર્મલ સાઇઝના ટુકડા કરી લીધા હતા, એ બટેટાને આપણે આની અંદર નાખી દેવાના છે. હા, તમને લાગતું હશે, નવાઈ પામતા હશો કે વેજીટેબલ એટલું બધું ઉપમાની અંદર, અરે યાર એકવાર ઘરે બનાવો તો જોરદાર મજા જ આવી જશે. તો હવે આપણે શું કરીએ છીએ, બટેટા અને ડુંગળીને આપણે સાતળીએ છીએ. તો વઘારની અંદર બધો વઘાર આની અંદર બેસી ગયો હશે.
જોરદારનો વઘાર. આની અંદર તમે હિંગ પણ નાખી શકો છો, અમે આની અંદર હિંગ નાખતા ભૂલી ગયા છીએ. હવે આપણી આ ડુંગળી અને બટેટા સતળાય છે તો તમારે વચમાં વચમાં ચેક પણ કરતું રહેવાનું છે કે નીચે તમારા બટેટા અને ડુંગળી તળિયે ચોંટી નથી જતા ને, એ તમારે સતત આને હલાવતું રહેવાનું છે અને બટેટા કાચા ન રહે એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો ત્યારબાદ આપણા જે ટમેટાં હોય છે તે ટમેટાં આપણે એક આખું કરી લીધેલું હતું, પરંતુ આની અંદર અડધા જ ટમેટાં નાખવાના છે, કારણ કે અડધા ટમેટાં આપણે સજાવટ માટે રાખી દઈશું. ત્યારબાદ આપણે જે મરચાં હતા ઝીણા ઝીણા કટિંગ કર્યા હતા એ મરચાં પણ નાખી દેવાના છે. તો બધું વેજીટેબલ તમારે મિક્સ કરી લેવાનું છે.
તમે જોઈ શકો છો આ કેવું સરસ કલરફુલ લાગી રહ્યું છે આપણું વેજીટેબલ. તમારી પાસે વટાણા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. અમે અહીંયા વટાણા નથી ઉમેર્યા. આ બધું મિક્સ કરતું જવાનું છે અને લાલ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે. આ તેલ બહાર જે છૂટું પડી રહ્યું છે, મસાલો કરશું. 1 ચમચી એવી મીઠું નાખ્યું છે, 5 ચમચી એવી હળદર ઉમેરી છે. ફરી એકવાર આપણે એને મિક્સ કરી લેવાનું છે. આ તમે જોઈ શકો છો, સરસ આપણું તેલ બહાર છૂટું પડી ગયું છે. સતત હલાવી અને બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે હવે છાશ ઉમેરશું તેમાં. આ 5 વાટકી જેટલી મેં છાશ લીધી હતી, પહેલાં 3 વાટકી લીધી હતી અને ફરી માથે પણ મારે 2 વાટકી જેટલી છાશની જરૂર પડી હતી. જે પ્રમાણનો રવો હોય એ રીતે છાશ પીવે છે. આ 3 વાટકી મેં ઉમેરી છે, ફરી 1 વાટકી ઉમેરી છે છાશ. ત્યારબાદ તમે જોઈ શકો છો આ સરસ બબલ્સ થઈ ગયા છે આપણા અને તેલ બધું છૂટું પડી ગયું. ત્યારબાદ આપણે રવો ઉમેરી દેવાનો છે. રવો સતત હલાવતા રહેવાનું છે, નકર એમાં ગાંઠા પડી જશે. આથી તમારે જ્યારે પણ રવો ઉમેરો ત્યારે સતત તવેથાની મદદથી એને હલાવતા રહેવાનું છે. આ બધો જ રવો મેં મિક્સ કરી દીધો છે અને બધું આપણે મિક્સ કરતા જશું. તરીએ ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે. આ થોડી છાશ ફરી ઉમેરી દીધી, એટલે કુલ મારી 5 વાટકી છાશ થઈ છે. 1 વાટકી રવામાં 5 વાટકી છાશ જોઈ છે મારે. રવો કારણ કે મારો થોડો જાડો હતો, તમારે જો ઝીણો રવો હોય તો ઓછી છાશ જોશે અને વેજીટેબલ પણ થોડુંક છાશ પીએ છે, એથી કરીને મારે થોડીક છાશની વધારે જરૂર પડી. આ તમે જોઈ શકો છો, છૂટો મસ્ત આપણો ઉપમા બની ગયો છે.
તો રેડી થઈ ગયો છે આપણો ઉપમા. નીચે ચોટે નહીં એનું તો ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. આ તમે જોઈ શકો છો, આપણો મજેદાર વેજીટેબલ ઉપમા તૈયાર થઈ ચૂક્યો છે. માથે ટમેટાની કટકી અને ધાણા ભાજીથી તેને સજાવી દેવાનું છે અને માથે હિંગ સ્પ્રિંકલ કરી દેવાની છે. હિંગ માથે નાખશો તો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે, ઉપમા ખૂબ જ ટેસ્ટી લાગશે. આ ઉપમાને હવે ટેસ્ટ કરી લેશું આપણે.
તો ટેસ્ટની વાત કરીએ તો ઉપમા ખાવામાં જે નવું આપણે જે ચાલુ કર્યું છે વેજીટેબલ હારે, તો યાર વેજીટેબલ્સના એટલા સ્વાદ આવતા હતા, જે ઉપમા હારે કોમ્બિનેશન હતો એ જોરદાર હતો. મેં ટેસ્ટ કર્યો, મને પર્સનલી બહુ ગમ્યો. તમે પણ ટ્રાય કરજો. આ વિડીયો શેર કરી દો જેને સાદો ઉપમા બનાવતા હોય. હવે બનાવો વેજીટેબલ ઉપમા, અને મિત્રોને પણ શેર કરી દો જેને ઉપમા બનાવતા જ નથી આવડતો. Thank you for watching.